નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે એક રકમની સાદી બાદબાકી શીખ્યા. હવે આપણે બે રકમની સાદી બાદબાકી શીખીએ. અહીં આપણે 27માંથી 12 બાદ કરીએ. વિદ્યાર્થી મિત્રો, એક કરતાં વધારે અંકની બાદબાકી માટે એકમની નીચે એકમ અને દશકની નીચે દશક અંક આવવો જોઈએ. ઉદાહરણ દ્વારા સમજીએ. 27 ઓછા 12 બરાબર કેટલા થાય? એકમમાં 7 આવશે અને દશકમાં 2. સંકેતમાં ઓછાની નિશાની. એકમમાં 2 આવશે અને દશકમાં 1. તો પહેલાં 7માંથી 2ને બાદ કરવા પડશે અને પછી 2માંથી 1ને બાદ કરવા પડશે. બાજુમાં તમને 7 ગાજર આપેલા છે, તેમાંથી 2 ગાજર બાદ કરીશું. 1, 2. 7માંથી 2ને બાદ કરતા જવાબ આવશે 5. 5ને એકમમાં લખીશું. હવે 2માંથી 1 બાદ કરશું. 2માંથી 1 ગાજર બાદ કરતા જવાબ આવશે 1. હવે 1ને દશકમાં લખીશું. તો 27માંથી 12 બાદ કરતા જવાબ આવશે 15. બીજું ઉદાહરણ જોઈએ. અહીં આપણે 77માંથી 31 બાદ કરીએ. 77 ઓછા 31 બરાબર કેટલા થાય? 77. સંકેતમાં ઓછાની નિશાની, નીચે 31. એકમમાં 7 આવશે અને દશકમાં પણ 7 આવશે. એકમમાં 1 આવશે અને દશકમાં 3. તો પહેલાં 7માંથી 1ને બાદ કરવા પડશે અને પછી 7માંથી 3ને બાદ કરવા પડશે. બાજુમાં તમને 7 કબૂતર આપેલા છે, તેમાંથી એક કબૂતર બાદ કરીશું. 7માંથી 1ને બાદ કરતા જવાબ આવશે 6. હવે 6ને એકમમાં લખીશું. 7માંથી 3ને બાદ કરીએ.
1, 2, 3. તો જવાબ આવશે 4. હવે 4ને દશકમાં લખીશું. તો 77માંથી 31 બાદ કરતા જવાબ આવશે 46. એક વધારે ઉદાહરણ લઈએ. અહીં આપણે 99માંથી 46 બાદ કરીએ. 99 ઓછા 46 બરાબર કેટલા થાય? 99. સંકેતમાં ઓછાની નિશાની, નીચે 46. એકમમાં 9 આવશે અને દશકમાં 9 આવશે. એકમમાં 6 આવશે અને દશકમાં 4. તો પહેલાં 9માંથી 6ને બાદ કરવા પડશે અને પછી 9માંથી 4ને બાદ કરવા પડશે. બાજુમાં તમને 9 હાથી આપેલા છે, તેમાંથી 6 હાથી બાદ કરશું. ચાલો બાદ કરીએ. 1, 2, 3, 4, 5 અને 6. તો 9માંથી 6 બાદ કરતા જવાબ આવશે 3. તો અહીં 3ને એકમમાં લખીશું. હવે 9માંથી 4 બાદ કરીશું. તો ચાલો બાદ કરીએ અને ગણીએ. 1, 2, 3 અને 4. તો 9માંથી 4 બાદ કરતા જવાબ આવશે 5. 5ને દશકમાં લખીશું. તો 99માંથી 46 બાદ કરતા જવાબ આવશે 53.